પાર્ટીને ફંડ આપતો હતો તેવી વિગતો સામે આવી છે. અબ્દુલ સત્તારની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. નકલી ઈડીનો માસ્ટર માઇન્ડ અબ્દુલ સત્તાર રૂપિયાનો ઉપયોગ આમ આદમી પાર્ટીમાં કરતો હતો. સત્તારે આપના નેતાઓ સાથે બેઠક કરી હતી. ગોપાલ ઇટાલિયા સાથે પણ બેઠક કરી હતી. આપ નેતાઓની જરૂર પ્રમાણે પૂછપરછ કરાશે. અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીનો કાર્યકર છે. અબ્દુલ સત્તારે રિમાન્ડ દરમિયાન કબૂલાત કરી છે કે આમ આદમી પાર્ટીને અબ્દુલ સત્તાર ફંડિંગ કરતો હતો. તેને લઈને હવે રાજકીય માહોલ ગરમાયો છે. ગોપાલ ઇટાલિયા સાથે પણ બેઠક કરી હતી.
થોડા દિવસો પહેલા ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક EDની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી, એમાં એના મેઇન માસ્ટરમાઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી 11 દિવસની રિમાન્ડમાં છે. આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયો કે જે અબ્દુલ સત્તાર માંજોઠી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી, એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે. અબ્દુલ સત્તાર માંજોઠી જે છે એમની જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે.
તો.